અહીંયા યાર, અહીંયા ખટક કરી હા, નાઈ દો કે નહીં?
હા કાકા, શાંતિ રાખો કે તમે તો લોહી પીધો છો.
અહીંયા જો કા લોહી પીધો છો. આમ હું બાઈક સાફ કરી દેવા આવ્યો, જલ્દી આ હેડ,
અરે પણ શાંતિ નાવાય નહીં દેતા એમ કહું છું હું.
જલ્દી આય.
અને હું શું કહું છું, ચો જાવું આપણે?
હા, તારા માથાની ત્યાં.
કાકા તમે એક કામ કરો, ફોન કર્યો તમે?
હા, અહીંયા ફોન તો કાલનો કરેલો છે ભાઈ, કાલે જ જવાનું સેટિંગ કરું છું, પણ આ વરસાદ ના પડ્યો એટલે પછી રવા દીધું, એટલે હવે અત્યારે હેડ.
એટલે કાલ ફોન કર્યો તો ને અત્યારે ફોન કરજો તમે.
એટલે કઈ દીધો ના પાડી, જલ્દી આય.
હા તા એમ કહું છું હું આવું શર્ટ પહેરીને ઉભા રહો.
ફૂમતાણીજીનો સાધુ આઈ જાય ને. હા, હાલો હાજુ. ઓય ભાઈ, તમારે હાજુ જ બોલું છું. હા, એટલે હું શું કહેતો હતો, હવે એ જ આવે છે તાની. મારું બધું તમને જબર ઉજવાડ્યું ભગવાને. હવે હવે હા, ઈ કને જ આવે છે, એટલે રોટલાની તૈયારી કરીને રાખજો. આ તો પછી તમે ઠપકો આલો છો કે તમે રોટલા ખાવા આવતા નથી ઓમ ને તેમ ને. હા, એ તમારે જે બનાવવું હોય વાંધો નહીં, બરાબર. હા હા, બટાકા ચાલશે આપણે, બટાકા ડુંગળી. હા હો, એ હારું હારું, લે
વાત રો કાકા, બટન તો વાગવા દો તમે.
વાંચી દો હવે, હા જલ્દી.
એ લોક બગાડી રહ્યા હો, ચાવી મારી મારી કરો તે.
હવે તો શીખવું તો પડશે ને તાને, લાયા છો પછી
શું શીખવું પડશે?
બાયો
બાઈક કાકા તમને હાલ શીખવા નહીં મળે, તમને કહી દીધું. જો મેં બાઈક છે ને તમને હું મેદાનમાં શીખવા લઈ જાય, રશનનગરનું મેદાન આપણે ઈકન લઈ જાય.
કેમ હવે
હાલ રોડ પે ના હાલે તમને બાઈક.
હારું લ્યા ભાઈ, એ તો તાની આલજે, પણ હાલ તારા મહાની ખબર લેવા આવું છે, જલ્દી ખટક કઈ
માહો માહો
હું કીધું લ્યા. વાહ વાહ,
કાકા, ભાગવા નહીં.
ભાગતો નથી લ્યા, ઉપાડી.
હે ઘેર પાડ્યા કો તમે?
શું શું
હે કાકા, બંધ બાઈકમાં ઘેર ના પડે, બગડે હેજી વેજી.
શું થાય? એટલે ચાલુ થઈ ગયું લ્યા, જવાય.
તો સાલું તો થાય જ કે.
યા, મને મારા બેટા એવી સાયકલ બગાડી છે ને તે હરમ બ્રેક આવતી નહીં. કેટલી ખમી કરાવી. લે અભેક, એ અભેક, એ પેલી હટાણા ઠેલી લાય. લે એ અડકી ઓમ.
લાયો કાકા.
ચમ કાકા ટાણા થેલી મંગાઈ?
અલ્યા પેલા તાર માહોને આવે છે તારે તે આટાણું થોડુંક લેતા આવું કે?
પણ આપણે પડ્યું તો છે.
અલ્યા એ બધું પડ્યું છે પણ ગોટાનો વિચાર છે. હલકાર તાર મહાન ગોટા ખવારવા છે, ભજ્જ
અને ડાલ
એ બધું બનાવવું છે તો લેતા આવું હું.
સારું લ્યો હડો.
અલ્યા તારે ચોય આપું ને ઉતર. હાય ઉતર ઉતર ઉતર. જો તાર માહોને તો આવી છે. આવો શું કહો આઠું?
બસ લીલા યાર રે.
આવો મહા.
ભણા
ગમે એમ કરવાની તારે?
પજે પજેલા લો હમણાં આવતા રોડો.
આ ભણા
અલ્યા તારે ભણો ના કહેવાય.
આમ ભમણા જતા એવી તો પજે લાગે છે.
ચાલ
હવે ભણા એ ન્યાનો છે તારા કરતે.
પજે પડે એવું લે.
શું કહો આજુ?
આટું કેવું જ છે ઘણું એ તમને ખોટું ના લાગે તો.
કેમ ભાઈ? અમન તો જુઓ, અમન તો અમને ખોટું લાગે એવું કોઈ છે જ નહીં, બરાબર? જુઓ અમને અમને તો જુઓ ઉપરવાળાની ભગવાનની એટલી બધી મહેરબાની છે ને તો સોફેરથી મારું બધું લીલા લેરિયા છે.
કોણ પેલા લ્યા એ બધી વાત સાચી છે આટું, પણ આ પરભારા જાતન લઈ લઈને શું કા આવો છો?
હા
તમને ખબર નહીં ઓમો હલવાઈ જાઓ. હમણાં અમારે બે ગંઢિયા હોય છે ગાડી લઈને જા પરભારી કંકુતરી હાલવા જતા હતા તે હેજી હેજી બે હજાર રૂપિયા પી ગયા હતા.
હવે
કાકા હું બાઈક સોયલે લાવી દઉં.
અને એમાંય પાછા ભોણાને લઈને ફરો છો, કદાચ આખું પાછું સાથ હેજી હેજી વગાડી નહીં રહો. અને આ બીજાને જવાબ હોય છે ચિયાકને
એટલે તમે વાત કરી કે ભરભારું સાધન લઈને જો તો
પરભારું જ કે તાણે
અને કદાચ છે ને આપણું હોય તો
આપણું હોય તો ગમે એ લઈને ફરાય, પણ તમારે તો જિંદગીના શોખ કેવા છે, જેને તેની વસ્તુ માજીને લાવો છો. આ પેલી વખત આવ્યા હતા એક દોનના તો પહેરાણે કોકનું પહેરીને આવ્યા હતા તમે.
એ દાડા બધા જ્યાં આજુ એ દાડા બધા જ્યાં અને આ બાઈક હું લાવ્યો છું.
હે
હોય
અમાર પોતાનું છે ચમ.
ટાઈમ
ઓહ તારે ભાઈ ભાઈ મારા આટું કમાણો.
કહું તો શું કે લ્યાજે ઉપરવાળાની મહેરબાની છે ને, મારો ભગવાન છે ને ચારે હાથે હાલવા માંડ્યો છે.
ના ના હારું હારું.
હા
અને હવાળામાં હશે કુવામાં આવશે તાણે.
આવશે બરાબર.
તમારું આમ આ બાઈક આર્યું?
ઓય
કેટલા લાયા આટું?
આ બાઈક હવે તમે જ કહો છો,
હવે આટું એ મને તો ચોથી ખબર પડે, તમે લાયા છો તમને ખબર.
અંદાજ તો હશે કે
અંદાજે તો કોને પચીસ ત્રીસ હજાર રૂપિયા જેવું છે.
પછી ત્રણ હજાર રૂપિયા.
હા
હવે પછી તરીએ નથી. અને હોભળો મારી વાત, આ બાઈક છે ને, આ બાઇકનો ધણી બોલ્યો છે, આ બાઇક મેં એક ભંગારિયા નિયથી લીધું છે, બરાબર?
હા ઓ
પછી એ ધણી મને બોલ્યો છે કે તેમ તાર જે મુઠ્ઠી વાળીને હાલવા હોય હાલ ગયો, બરાબર? મુઠ્ઠી વાળીને હાલવાના.
તો આટલું તમારે તો જલસા જ છે.
તાણી
મારે બેટા આવો ચેવો માથા ભારે મળ્યો તો જે હાલું એ હાલજો.
અહીંયા ભાઈ સંબંધો તો જેવા તેવા છે મારા.
ના ના, એ વાત સાચી, તમારા સંબંધ ખરા.
તાણી
તમે ઘરના ના હાચો પણ સંબંધીને એક સમય હાચવી લ્યો.
સંબંધી માથું વડાઈ નાખું બધું.
ના ના, એ સારું સારું.
તાણી
એટલે તમે બેહો, મારે કોમ છે થોડું, હું ઘરમાં જઈને આવું હો.
હારું હારું, વાંધો નહીં, જતા.
અને હું શું કહું છું કે રોટલા ખાઈને જવાનું છે પાછું, ગોટાનું આયોજન કર્યું છે, ભજીયા બનાવવા છે.
હા, એ તો કશા વાંધો નથી.
હા બેહો તમે.
હા હા.
શું હે આ જુઓ,
એ એ એ એ શું કરી? કંટ્રોલ લાલ, કંટ્રોલ કંટ્રોલ
મેં ચાલુ કરી તું માં.
ચાલ ચાવી લાવો.
કંટ્રોલ લાલ, કંટ્રોલ
એટલે મેલો હમણાં હળવા હાથની ફરી જાય બાઈક.
કંટ્રોલ. જોઈ, આપણે આમાં આમાં થઈને બે જણા ભણા છો છો એટલે આપણી વધારે બધું નહીં કરવાનું.
કાકા કાકા હોય આવો, તમને વાત કહું, આવો.
માં એમ કહી દો જો.
જોઈ તને કહી દઉં, ઓને હવે ના બોલતો.
અરે તમને વાત કહું, તમે હોય કંટાળો પેલા.
હવે
માં એને મને ધક્કુ છે મારી.
એટલે આ વાનું ધક્કું ગાઢી નાખું હું હમણાં.
મારા કાકાને કહી દે.
હમણાં આવો તમે.
જોઈ જોઈ, હું તને હું તને શાંતિથી સમજાવું. જોઈ, આપણી બાઈક નહીં હજવાનું યાર. પતું થાય ને તો તારે અહીંયા નખ ઉપર વાગે ને તો પછી નખ કાળો થઈ જાય, પછી તને દુખાય.
હો વાગતું હો વાગતું મને.
હે, એ તો ખાલી એક્ટિંગ કરે. શું કરે?
કાકા હું તમને શું કહું છું ખબર છે? આપણે છે ને હોય રોટલા ખાવા નહીં રહેવું, અહીંથી હેડવાન કરો. આ આર્યો છે બાઇક ને હળી કરી કરી કરશે, કોક ને કોક બગાડ છે, હેજી વેજી નુકસાન લાવશે આર્યો ગોડું.
વાત સાચી, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
તમે હેડ કહી દો મહાન કે અમારે હવે હેડવું છે અહીંથી.
તો ભલે મારી વાત હવે હાલ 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 ઉભા રહ્યા તો ફોન કર છે ને, તું કોક બોનું કાઢી.
એ વાત જવા દો, બોનું હું ગાઢું બરોબર, પણ લેટવા વેળા ના કરતા.
હા
પેલો શીરો લેડવાના બેસી જતા, તમને કહી દીધું. શું શું એમ શું એમ?
હાય હાય.
હા ઓય
માવાને મને થાપ છોડી.
નથી જોવાની, મેં નથી જોવાની. જો
મારા કાકાને કહી દે હો માં, મને આ કાળિયો થાપ થાપ છોડ છોડ કરે કાળિયો આખો દાડી.
મહા હા
કોઈ ગમેનું બાઈક નહીં કોઈ.
એટલે હા, આમ અરે હાલ આવું પાંચ મિનિટમાં આવું, તમે ચિંતા ના કરો.
હે
ના ના, આવી નોકરી મારા હાથમાં ના જવી જો, તમને કહી દીધું. જો મેં એક વાર મેં ભોગ આલ્યો છે.
શું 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 શું?
ઓવે હું તરત હેડી જ ગયો છું ઘેરથી, આવું હાલ.
હે યો હું કોઈ
એ હા કાકા, આ પેલું હું ઇન્ટરવ્યુ આલવા નતો ગયો ખબર છે?
હવે હવે
એ નોકરીનો ફોન આવ્યો છે,
યો મારો ભગવાન ચારે કોથી નાખવા માંડ્યો છે. ઇન્ટરવ્યુ નો ફોન આવ્યો.
હા હા, તમે તાર રોટલા ખાઈને તરત હેડી નીકળો.
મેળ પડી જાય એમ છે. અરે મહા વાપરો, રોટલા ખાવા નહીં ઉભું રહેવાય.
હટજો બેહો.
હવે
પાંચ મિનિટમાં મારે તરત ઓફિસે પહોંચવું પડશે હાલ.
એટલે ભોણા હું ચેટલા દાડે આજ ગોટોનું વિચાર્યું અને એમાં ભલા આદમી હું તમારી વાટ જોઈને બેસી રહ્યો હતો.
હવે ન્યા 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 હવે આ જો આ જો આપણે મારી વાત. હવે અમે તમને હોમેથી ફોન કરીને આવશે ને સ્પેશિયલ રોટલા ખાવા જ આવશે, બરાબર? અને તમારી ખબર લઈ લઉં, તમને સારું છે ને?
મને તો સારું છે, પણ આજ તમે રહ્યા હોત તો મારા ભજીયાનો વળ થઈ જોત ને, ઘા ભેગો ઘર કો.
હા, ના
આમ તો તમારે હાળી મને નહીં ખાવા દેતી.
ના ના, આજ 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 નથી મેળ આવે એવું.
કાકા જવા દો કે એક તો
તો ઓફળો આટું
હા, આ હેડી ગયો હેડી ગયો યાર.
આવી ગયો ભાઈ.
ના ના, બીજા કોઈ ના બે હતા, તમને કહી દીધું ઓફિસમાં હાલ જ આવું હું.
આ આ રૂબરૂ ભગવાનનો જ ફોન છે, ભગવાનનો જ ફોન.
કાકા પ્યારલો પગાર સ્ટાર્ટિંગ જ પોત્રીસ હજારથી થાય છે,
હા
નહીં આવે કદી નોકરી.
તો પછી
આટું હું કહું છું, હવે હવે મારી વાત ઓફળો, હમણાં આવો. જો આ તમે બાઇક લાયા ને એવું ને એવું બાઇક મને કરી આલો ચોકથી.
હા, હવે એવું તે કરી આલીએ પડું.
હા ના હોય તો હું તમને હાલ પાંચ હજાર રૂપિયા આલું, ગમે ત્યાંથી મને રાશી આલો.
હા, હારું હારું, કશો વાંધો નહીં.
હો લ્યો, આ પૈસા લેવા ઘરમાં જો તો હું લ્યો
એવું
એ
ભણો બે જણા થઈને ગમે ત્યાંથી સારું ગોતજો.
આજુ તમે આ પોસ આલ્યા છે ને, આ પોસના તો મને એટલું એટલો મને ભરોસો છે કે આ પોસમાંથી તમારી બે પાછા આવશે, કારણ કે બાઇકનું વધારે કોઈ જાતું
હા
આ
હોતું જ નથી.
સારું હો, એટલું કામ કરજો.
મહાવન આ ભીખ
એ અભિક અભિક બેટા ના રમાવ, એ તાર માછઈ છે, તમે માછઈ ભાઈ છો.
એવું અરિત્રું છે ને, અરિત્રું છે.
એ આળવીતરો નહીં આટું, એને મગજ થોડી એવું છે, નેનો છે ને હજી.
હે હું એ રહ્યું. હવે અહીંયા એ આવજો હો ભોયા.
સારું,
અલ્યા નવા કે
લે તારી
તારા જેવો જ છે એ. તું નેનો હતો તને આવો જ હતો.
મહા, બીજું કોઈ નહીં, મારા મોડું થાય છે, બીજું કોઈ નહીં. અધૂરામ પૂરું વધારે મોડું કરાવે છે.
ના ના ભોણા, તાર નોકરી લાજી જા હે, શાંતિ શાંતિ જ જા તું.
હા
કદી નહીં લાગે આમ તો કાકા
બગાડા એવું ના બોલાય.
આવજો
એ આઢું હું કીધું એટલું જોજો.
એ એ
એ તો હાફ ચાકરી છે હું.
પણ કાકા બાઈક નતો અડવા દેતો કોઈ નતું એ નવાઈનું.
અલ્યા પણ નવાઈનું ના હોય, પણ બાપડાને નવું નવું લાવ્યું છે તિયન તો હરખ હોય ના ડાય એવી રીતના કોઈની વસ્તુ તને સમજે સમજે હું થાચો હવે.
કાકા હવે આપણે લાવી દો.
અરે આપણે તો તાર મેં તાર મહાન વાત કરી છે હમણાં, તું ઘણી વાર ઉભા રહ્યા તો તું બધું બગાડો તાણ. તાર માહો કે હું રાશિયા આલું, એટલે હવે એરા રાશિયાથી ચિંતા કરે નહીં.
સારું પછી તો મારું જ છે કે પછી તો
અને પછી તું તાર રાખજે, મારે જો આખું છે તાણ લેટ બે.
કાકા.
હા,
હું તમને સોખે સોખી વાત કહી દઉં બરાબર?
હવે
મહાની હવે હું બાઈક લઈને નહીં આવવાનો.
અરે હાચી વાત છે મારે બધું આ જે બોનું કાઢ્યું ને આપણે નીકળી ગયા. નકર મારે બધું બાઇક ના બે ભાગ થો જ ને, એક તું ઉપાડો ને એક હું ઉપાડો, એવું થઈને તો
તાણે આ પેલું પાગલ જતો જ નહીં ખાધું મારું ઉઠતું.
હવે મારો જો આમ જ નથી રહેતો લે, શું કરવાનું?
પણ પેલા આવી ખબર હોત ને કે આયો આવી અડવી કે હું બાઈક લઈને જ ના જોત.
મને તો હજી એવી થઈ હતી ને કે હું છોડવા તો જોતો ખબર છે મેલી જો જ, પણ હવે છોડાય નહીં યાર.
મેં મેં તો છોડી દીધું કાકા.
ના ના વગર મારી વાત છોડાય નહીં. અને તાર માએ પાંચ હજાર રૂપિયા આલ્યા છે.
હે
હવે એને એના કહેતા હતા કે આવું ને આવું બાઈક મને લઈ આલો.
અરે પણ કાકા તમારે તો આખા ગામનો ઠેકો લેવાના આવે છે.
કેમ કેમ
તાણી ચોટ લાઈન બાઈક આલશો તમે?
બાઈક એટલે પણ મારી વાત વાપર, હું પાંચ હજાર રૂપિયા તમે લીધા ખબર છે?
હા
જો બાઈક તો લાવશે લાવશે લાઈન આલશે તો મળશે તો બરાબર, પણ હાલ આ બાઈક ના તો પૈસા ભરાઈ જાય કે
હા એ હોય કાકા.
મારું મીન દીધું ખાલી તું.
અરે એના માગીન તો કારણ કે બાઈક અમે મંગાવ્યું છે, આવશે.
હે ઓય બરાબર.
હા
અને હાલ આપણે સીધા જઈએ વાઘુજીના ઘેર, બરાબર, અને બાઈક ના પૈસા ભરી દઈએ.
હા
મોટી વાળી નાલવાનું કીધા છે તો મોટી વાળી નાલી દઈએ પરા, બરાબર.
હા તો કશો વાંધો નહીં. હવ
અને આમાંથી મને તો એવું લાગે છે કે બે હજાર રૂપિયા પાછા આવી.
કાકા વાપરો પાંચ હજાર માંથી જે હાલવાની મુઠ્ઠી ભરીને મુઠ્ઠી વાળી ના દેવાની તમે તાર તાણી એ જો ભાવતાલ કરવાના છે કોઈ.
હે ઓવે મોટી વાળી નાલી દેવા. ઓવે ઓવે હારું હારું જવા દે. હે
કાકા હું શું કહું, હોજે જા હોટલમાં ખાવા.
હે કેમ થોડી પાછી પબ્લિક વિચાર કરશે કે મારી પાસે બાઈક નતું તો નહીં આવ્યું.
એ બજારમાં કોણ ઓળખવાનું છે આપણે?
અરે ઓલે નહીં
તાણી ઓળખે તો ગોમમાં ઓળખે આપણે.
હવે હવે ગોમ વચ્ચે રહી નાખો.
હા ગોમ વચ્ચે રહી.
હવે હું કેવી રીતના બેસો ખબર છે?
હા
એ આમ કરી અને આમ કરી અને આમ અને આમ.
અરે કાકા પાડો ના વાર રાખજો.
હા હું આવી રીતના બેસું.
ખરેખર કાકા બધા બળી બળીને મરી જવાના છે હો જોઈને.
એટલે ભાઉ, આ ટાયર કોમ આવે એવું નતું?
હા, ના ના, જતું રેલું જો.
હા, ઓ અને આ પેલો પ્લેટીના બાઇક લઈ ગયો, એના પૈસા આયા?
હા, ના ના, બે દાડાનો વાયદો કર્યો ને.
ઓહો, પૈસા લઈ રહેજે અને શરમ નહીં રાખવાની. બાઇકમાં કોઈને ગમે તે વસ્તુ લેવા આવે ને તો પૈસા લઈ રહેવાના.
ના ના, એ તો હાલ દે બે દાડા.
લે હેડી બધું લાય. લાય જલ્દી લાય, પેલો ગાડી વાળો આવતો હશે.
હા, લાવ લાવ.
વાહ તારી ફૂમતા કાકા, તમે તો ચાલુ કરીને લાયા બાઈક.
અરે આમ કોમકાજ કરાયું છું એટલે
કેટલો ખર્ચો થયો?
ખર્ચો તો કોઈ નથી થયો.
તોય પણ કેટલો થયો?
આઠ હજાર રૂપિયા.
આઠ હજાર રૂપિયા?
હવે
ઓય
એવું શું કામ કરાયું આમો?
કોમ તો હવે કોક એન્જિનનું કહેતો હતો ને
એન્જિન બનાવ્યું, વાયરિંગ નવું કર્યું, પછી આગળ આગળ પાછળની બે રીંગો બદલી.
હવે
મને લાગે ગેરેજ વાળો તમારા બે ના કલર કરી ગયો.
અહીંયા ભાઈ એ તમારો જેવો સંબંધી હતો, આનો ભાઈબંધ હતો.
પણ ફૂમતા કાકા એન્જિન તો કમ્પ્લીટ હતું.
ના ના, એ તો કોક કાઉન્ટ હતું
ના ના,
હા,
કાઉન્ટ.
અંદરની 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 ખરાબી હતી.
હવે એટલે
વાયરિંગમાં ફોલ્ટ હતો એટલે ચાલુ નતું થતું, નકે આ એન્જિન કમ્પ્લીટ હતું.
હવે ભાઈ જે શું એ શું બરાબર, મારો ગોળી બરાબર, અમને તો કમ્પ્લીટ લાગ્યું બરાબર. અને હવે તમે તમારા બાઇકની કિંમત બોલો.
એ ભાઉ, આ બાઇક સાઈડમાં મિલ દેજે તું.
હા
આખો દાડો કહેવાનું હોય તમને? તે દાડો કીધું તું તમને કે મુઠ્ઠી વાળીને તમે તાર જે હાલવું એ હાલ દેજો, તો આખો દાડો કિંમત કરવાની હોય?
આ જો આ સંબંધ
તોય પણ હું શું કહું છું, થોડા ઘણા પૈસા બહાર પાડો એ પ્રમાણે અમને હાલતા ફાવે એમ.
ઉઘાડી પાડો એટલે અમને ખબર પડે એમ.
હા
ફૂમતા કાકા, ફૂમતા કાકા, ખરેખર તમે આવા ચમ સંબંધી નીકળ્યા તાણી?
કેમ સારું ન્યા ભાઈ મુજી વાળી આવી જઈએ બરાબર.
આ નહીં મોની.
આ નહીં મોન પણ જો મુજી વાળીને આલ્યું તો રૂપિયો પાછો ના જોવે મારે હો.
હવે ફૂમતા કાકા એ તો પછી તમે વધારે આલો તો પછી મારે કાયદેસર પાછા આલવા પડે, તમારા વધારે ના લેવા હોય.
ત્યાં જો હવે
હેલો કાકા, આપણે હવે
યાદ જવા દે.
અને ચો હેડ્યા તે દાડે ચા પીધા વગર જતા રહ્યા હતા.
હવે સાહેબ બીજા આગળ શું છે કે મારે હજુ કોમ છે થોડુંક બજારમાં, એટલે
હવે બધા જવાનું બે જણા એટલે
જવા દે.
એ ઉભો રે, ઉભો રે ભાઈ,
ના રૂપિયા નહીં હો, પાછો રૂપિયો નહીં.
શું પાછા નહીં. ના કાકા, બે જાજો કાકા.
ઉભો રે. કે તાર કાકો ચો બેહી જોય?
ચમ
આ મુઠ્ઠી વાળીને હાલવાની કીધા હોય તો પછી આવી મુઠ્ઠી વાળવાની હાવ?
ચમ એટલે શું કહેવા માંગો તમે?
હા ફૂમતા કાકા, મુઠ્ઠી વાળવાની અમુક રીત હોય. તમે તો એવી મુઠ્ઠી વાળી કે અમે હોય મુઠ્ઠીઓ વાળીને નાહી દો.
રાજા પછી શું શું
તાણી આ પાંચ હજાર રૂપિયા તમે આ બાઇક ના આલો છો, અત્યારે પેલું પ્લાસ્ટિકનું બાઇક લેવા દો તો રૂપિયા દસ દસ હજાર થાય છે.
હા
શોરૂમમાં કદી ભાવ પૂછ્યો બાઇકનો?
આજે પણ છે શું તમારે?
એસી હજારનું બાઇક આવે છે નવું.
પણ આ ચો નવું છે
હા અરે ચાલ
અલ્યા નવું નહીં, પણ હું કોઈ એસી હજાર રૂપિયા નહીં માગતો, પણ જે કિંમત હવે પંદર હજારમાં તો હું લાવ્યો છું ભંગારમાં.
તો અમે પડ પડ કેટલા માર્યું?
તો મારી વાત સાંભળો, તમે સંબંધી છો પણ ખરેખર તમે આવો શરમનો દુરુપયોગ કરશો ને મને નથી ખબર.
ચાલ હવે એટલે ભાઈ પણ
મારા મને એવું હતું કે તમે વીસ હજાર આલો મને કદાચ થઈને તો હું તમે પાંચ હજાર પાછા આલો કાયદેસર.
પણ શું કોઈ તો પાડી પડે કે નહીં?
અરે ફૂમતા કાકા, એ તો હવે ગોડો હોય ને એને ખબર પડે કે આ તો કોઈ નહીં રમેકડું બીજું, તમે આ પાંચ હજાર આલીને ઉભા રહો છો. આવો મફુજી.
ઓય હા ભૂમતા કાકા, મુઠ્ઠી વાળવા આયા છો શું?
આવો.
શું મુઠ્ઠી વાળવા આવી હોય? મુઠ્ઠી તો એવી વાળે કે અમે હોયથી બે જણા બાપ બેટો બે મુઠ્ઠીઓ વાળીને નાહી દો.
ચા
તાણી આ જોજો, આ આ પાંચ હજાર આલીને બેસી ગયા છે બાઈક ને.
ફૂમતા કાકા આવડી ચકડી મોટી વાળી તમે વાળો મોટી.
એને બાપુજી હવે એને રોકો જ ના પાડી પછી અમે શું કરીએ?
હમણાં આવો. વાપડો ફૂમતા કાકા કે આ વાઘુજી રહ્યા નહીં અમારા ગામના ના શર્મા ના શર્મા છે.
હા હવે હવે
અને તે દાડ મેં નતું કીધું કે ભૂમતા કાકા આ તો તમે સમજીને હોભળીને પાછા વળી ગયા હોત નહીં તો તમારા આ દાડો ના આવોત.
હવે સાચી વાત છે. મારે બધું એ દાડે વળી ગયા હોત ને તો આ બધો આ દાડો આ
પણ એ દાડે તમે ચોથી વળો એ દાડે તમારી ઓછો ગભે હતી ભૂમતા કાકા.
સાચી વાત છે બાપુજી,
હોભળો કે આ ભે લેવા ગયા હોય ને તો કોઈ કહેતું હોય કે આ ભે ના લેવાય, ભૂમતા કાકા ના લેવાય. એરી દૂધ ના કાઢે ભૂમતા કાકા પાટ જ જોડે.
સાચી વાત છે. પાછળ જોડ સાચી વાત,
એટલે હવે પાટવા ખો એવું થયું તમારે. ખો બાપ બેટો બે પાટવો અને વાળો મુઠ્ઠી મોટી.
સાચી વાત છે. પણ બાપુજી હવે તમે કોક કરો ને કે જો હવે અમારા પાસે એક જ રસ્તો છે.
હવે
અમે પેલા આઠ હજાર રૂપિયા જતા કરીને બાઈકે મેલીને અમે બાપ બેટો બે જણા હવે ક્યાં જતા રહે, બીજું કોઈ કરે એમ નથી.
હવે ભૂમતા કાકા વાપળો મારી વાત, કેટલી રકમ વાઘુજી કી છે?
પંદર હજાર હવે
પંદર હજાર. પંદર ને આઠ કેટલા થયા?
કેવી હવે
તેવી થયા ને? તો ભૂમતા કાકા તેવી હજાર ના બાઈક ભંગારમાં ના લેવા હોય આવી રીતના.
પણ શું કરીએ હવે ખબર નથી પડતી. હવે ઉતાવળ કરી દેવાનું શું કરવાનું?
પણ ઉતાવળ ના કરાવરાય, કોકને પૂછવું પડે, પાંચ જણાને પૂછવું પડે. બાપ બેટો બે જો દોડો અહીંયા તમે તમે દોડો છો અને તમે માથે પોટકો ઉપાધિનો વરો છો બે જણા.
સાચી વાત, પૂછતા કાઢતા નથી કોઈને.
હા, પૂછવું પડે, દરેક ટોકણી જેવડી વાત હોય ને તો પૂછવું પડે.
પણ હવે શું કરીએ, ભૂલ થઈ ગઈ છે હવે.
વાપડી વાઘુજી આવો હમણાં. હવે વાપડો મારી વાત કે આ બે બાપ બેટો તો ગોડા છે, પણ હવે આ ગોડા તમે ના કરો. હવે આ બાઇકની રિયલ કિંમત કરો હેડો.
હવે પણ રિયલ જ કિંમત હું પંદર હજારમાં લાવ્યો તો પંગારમાં, તે પંદર હજાર માગું છું.
પંદર હજારમાં બરોબર છે, પંદર હજારમાં લાયા હોય એટલે ભંગારમાં વાઘુજી ના આવે ને સમજીને કહી દો કિંમત. હવે
પણ બાપુજી મારા નુકસાન વેઠવાનું વેજી વેજી.
નુકસાન ના હોય તો જે હોય નુકસાન કે નફો, હવે બધી મોટી લાખની તમે કહી દેજો હેડજો.
હા તે તમે તાર તમારી શરમે બે હજાર ઓછા લેવ, તેર હજાર રૂપિયા મારે લેવાના. હવે પાંચ રહ્યા હાલથી ને આઠ હજાર લેવાના છે.
રાખો રહ્યા તમારી જોડે.
ખરેખર બાપુજી તમે જોડા નકર ખરેખર મારું બધું હલવાય આજ બધું આ બધું જ્યાં ભેળી હતી ખરેખર.
ઘૂમતા કાકા આબરૂની વર રાખવી પડે આટલી ઉંમરે. નાના છોકરાને કોઈ ગોડા ના કરવાના હોય. અને તું તો સમજણો છે, ઘંટો કધાડા જેવડો છે, ખબર નહીં પડતી.
બાઈક આડું કોઈ દેખાતું જ નતું, શું કરું?
એટલે હા બાઈક આડું ના દેખાતું પણ હો વખત વિચારવું પડે તારી.
હવે ભૂલ નહીં થાય કોઈ દાડો.
એકદમ સતી હોય છે, વધડું ના થવાય, વસ્તુ ના લઈ લેવરાય. અને મોણાને પારખવું પડે ને કોઈ કહેતું ને એનું પણ માનવું પડે.
હવે આપણે મફુજીને પૈસા આવી દઈએ ઘેર જઈને તું
વાપડો પૈસા જાણ મળે તાણ આલજો. તો તમે તાર બાઈક ચલો બાપ બેટો બે જો ખમણ મજા
ખરેખર મફુજી તમારા જેવા મને હોય ને તો એમ કે અમારા જેવા ક્ષેત્રો નહીં પણ અમારા જેવા ને ગભે વાંધો હોય ને તો વળી સાચી વાત છે.
તો ઠેકાણે લાવી.
બાબલે ભૂમતા કાકા કીધું જો છો મને લેતા જાઓ.
હે હવે શું કરવા અમન ખાલી ખોટું વળી બે ગયો હાલો બે ગયો, અમે બોલવા ના હોય.
હા લો હેડો બે તો તમે બેહું.
બધું નવું છે,
એટલે ભાઈ જોવું છું, કીધું ટાયર તો ડુપ્લિકેટ તો નહીં નાખ્યું ને, એમ કહું બદલાયું નહીં.
ઓરિજિનલ નાખ્યું એ બધું તમારે નહીં જવું, ડુપ્લિકેટ કે ઓરિજિનલ.
હવે ફૂમતા કાકા મારી વાત સાંભળો, આ છોકરાને તો બોલતા નહીં આવડતું, પણ એક બાઇક બે દાડા ચેડ દબ્બર આવે છે.
એ નથી લેવું.
તમારી વાત નહીં કરતો, બીજા કોઈ લેવું હોય તો.
હા કોઈને હલાવવું નથી
હવે વભળો મારી વાત, તમારે બાઇક આવતું હોય બુલેટ આવતું હોય પણ ફૂમતા કાકાની યાદ આવશે ને એટલે કદાચ તમારા ઘર હોમું ઓશંગું કરીને ઊંઘશે નહીં, એ ગેરંટી હું આલું.
હવે.
હવે એવા તો શું અમે ફૂમતા કાકાનો ટસકા મેલ્યા છે.
ટસકા તો હારા ટસકા કરતી વધારે ઘાતક ઘા છે.
હા ચાની
હવે બાપુજી
આ આબરૂ લીધી ફૂમતા કાકાની તે એના કરતી ઓછા ઘા છે.
ચાની
ફૂમતા કાકા
આ તો ઠેકાણા વાભળીને હું બખાડો આવી ગયો ના વાયની આબરૂ હાચવી, નકા આજ બાપ બેટો બે આશા મુઢે જોત હોયથી ઘેર.
અલ્યા ચાની
અને આવી રીતના કોકને હલવાવશો નહીં.
હવે
હવે
બાઇક તો ભંગારમાં ત્રણ હજાર, વાપરો મારી વાત, બાઇકમાં ભંગારમાં જે આવે છે ને ત્રણ હજાર ચાર હજારમાં જ આવે છે, અને તમે પંદર પંદર હજારમાં આવી રીતના ના
તમે
ચાની
લ્યો, છેતર પેઢીઓ ના કરો. લ્યો હાડો ફૂમતા કાકા,
જાજો જાજો લેવા, તમે કોકનો સંબંધ બગડાવો છો એમ કરીને.
સંબંધ તો પછી વાના કોઈ સંબંધ ને ઝઘડા ના હોય આપતી.
સંબંધ તો ચાની વેચી.
લ્યો હાડો ફૂમતા કાકા.
હા મારું પોંથો પાટણ હા.